સુરતની જીવાદોરી સમાન તાપી નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સુરતની તાપી નદીનું સૌમ્ય તેમજ રૌદ્ર બંને રૂપ જોવા મળી રહ્યું છે. હાલ તાપી નદી બે કાંઠે વહી રહી છે અને જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવકને પગલે તાપી નદીમાં નવા નીર આવી રહ્યા છે. ઉકાઈ ડેમમાંથી છોડાયેલું પાણી સૂર્યપુત્રી તાપી નદીમાં આવે છે. ઉકાઈ ડેમમાં પણ સતત પાણીની આવક વધી રહી છે. ડેમની હાલની જળ સપાટી 320.47 ફૂટે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. મહત્વનું છે કે દર વર્ષે વરસાદના સમયે તાપી નદી બે કાંઠે વહેતી હોય છે અને તેના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. આજે બનાસકાંઠા, સાબરકાંઠા ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ તથા દાદરા અને નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.